નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ કડિયા દ્રોહ જોવા. તો શિયાળામાં તમને ફરવા આવવું હોય તો આ સુંદર અને જોવા જેવું, જ્યાં દેશ વિદેશથી અહીંયા માણસો જોવા આવે છે આ સ્થળ, જેનું નામ છે કડિયા દ્રોહ. તો આપણે અહીંયા બાજુમાં પહોંચી આવ્યા છીએ અને આ છે અહીંયા રોડ ને રોડની બાજુમાં અહીંયાથી કાચો રસ્તો જાય છે કડિયા ધ્રોનો. તો કેવો છે રસ્તો ને કડિયા દ્રોહ કેવો છે અને અંદર કેવા માણસો હાલ પબ્લિક શિયાળામાં આવી રહ્યા છે. શિયાળામાં પરફેક્ટ સમય છે આ ફરવાનું. ને અહીંયાથી આપણે જોઈશું આગળ રસ્તોને, તો બને રહેજો વિડીયોમાં, સંપૂર્ણ જાણકારી આપશું અને સ્થળ પણ આપણે બતાવીશું કડિયા ધ્રોનું. તો મિત્રો, આ છે રસ્તો ને અહીંયાથી કાચો રસ્તો જાય છે કડિયા દ્રોહ તરફ. ને તમારી ફોર વ્હીલ જઈ નહીં શકે, કારણ કે અહીંયા રસ્તો થોડો જંગલ વિસ્તાર છે, તેથી અહીંયા લોકલ જીપો પણ જવા માટે છે અહીંયા, તો તેમાં તમે જઈ શકો છો. અને અહીંયા પાર્કિંગ છે, તો ગાડી પણ ઘણી અહીંયા ઊભી છે આજુબાજુ. તો મિત્રો, અહીંયાથી કડિયા દ્રોહ 4 કિલોમીટરની આસપાસ એવું દૂર આવેલ છે અને રસ્તો અહીંયા જંગલ વિસ્તાર છે એટલે કાચો છે, તો રેતી પણ વધારે છે અને રસ્તામાં પથ્થર અને ઊંચો નીચો ખાબડ ખબડવાળો રસ્તો છે. તો તમારી કદાચ બાઇક હશે તો ચાલી જશે, પરંતુ રેતીમાં બહુ સાચવીને ચલાવવાની. અને ફોર વ્હીલ હોય તો નીચી ગાડી હોય તમારી કાર તો અહીંયા નહીં જઈ શકે, ખોટું તમારી ગાડીમાં નુકસાન થશે. તો તમને તે પાર્કિંગ આપણે જ્યાં જોઈ ત્યાં પાર્કિંગ કરીને તમે જીપમાં અહીંયા આવી શકો છો, જ્યાંથી આસાનીથી. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી આવ્યા છીએ કડિયા ધ્રોની બાજુમાં અને જોઈશું હવે કેટલા માણસો છે અને કેવો દ્રશ્ય ત્યાંનો છે. તો અહીંયા આપણે આપણી ગાડી પાર્કિંગ કરી દીધી છે અને જંગલ જ વિસ્તાર છે અને આ છે નદી તે કડિયા ધ્રોની. તો ચાલો આપણે જોવા જઈએ. તો મિત્રો, આ છે સુંદર મજાની એવી જોવાલાયક સ્થળ અને શું જોવા જેવું છે ત્યાં વારાફરતી આપણે જોઈશું. તો પહેલાં અહીંયા સામે જે એક ઝરણું હાલ વહી રહ્યું છે, તો હાલ શિયાળો છે, ચોમાસો પૂરો થઈ ગયો છે, છતાં પણ અહીંયા ઝરણું ચાલુ છે. તો પહેલાં આપણે ઝરણું જોશું અને પછી અહીંયા આજુબાજુનું દ્રશ્ય આપણે સુંદરતા શું વિશેષતા છે એની એ બધું આપણે બતાવીશું. તો મિત્રો, આ સામે જ આપણને મોટું ઝરણું એવું વોટરફોલ આપણને જોવા મળી રહ્યો છે. સુંદર મજાના પથ્થરો અહીંયા પડ્યા છે, ઉપરથી પાણી વહી રહ્યું છે. તો આપણે બાજુમાંથી સુંદર દ્રશ્ય તેનું જોઈશું આપણે. તો બહુ જોવાલાયક એવું સ્થળ છે મિત્રો આ.
તો મિત્રો, આપણે ઝરણાની બાજુમાં જ અહીંયા પહોંચી આવ્યા છીએ. તો સુંદર એવો મજાનો દ્રશ્ય આપણે અહીંયા જોવા મળશે આપણને. કુદરતની એવી પ્રાકૃતિક એવી જગ્યા છે અહીંયા કને, આ જોઈ શકો છો આપ, બહુ સરસ મજાનું. ત્યારે તો વિદેશમાં પણ આ પ્રખ્યાત છે જગ્યા. ને આ સુંદર મજાનું ઝરણું અહીંયા વહી રહ્યું છે, આપ જોઈ શકો છો ઉપર પથ્થર ઉપરથી. તો હાલ શિયાળો છે છતાંય ઝરણું ચાલુ છે આ. તો એવું સરસ જોવાનું લોકેશન, ફોટા પાડવાનું અને વિડીયો શૂટિંગ, રીલ બનાવી શકો છો અહીંયા કને. સરસ મજાની એવી જગ્યા છે. તો મિત્રો, આ છે સુંદર મજાની જગ્યા કડિયા ધ્રોની. અને અહીંયા આપ પથ્થર જોઈ શકો છો, પથ્થરને કેવું કોતરકામમાં જાણે આપણે હાથેથી બનાવેલું હોય તેવું આપણે જોવા મળે છે, કુદરતી સરસ મજાનું. અહીંયા નીચે સુંદર મજાની જગ્યા આપ જોઈ શકો છો. અહીંયા કને ગુફા જેવું છે એકદમ. અને અહીંયા તમે ફોટો શૂટિંગ કરી શકો છો સુંદર મજાની. અને બેસવું હોય તો ચોમાસામાં અહીંયા કને જીવ જનાવર પણ અહીંયા બેસે છે. ને સુંદર મજાની જગ્યા છે અહીંયા કને. ને આ બાજુ આપણું ઝરણું જે ચાલુ છે, ઉપરથી પથ્થર છે એકદમ, અને પથ્થર ઉપરથી પાણી પડી રહ્યું છે નીચે. એવું સરસ મજાનું ઝરણું વહી રહ્યું છે અહીંયા. તો બહુ જોવાલાયક સ્થળ છે આ કચ્છનું, નખત્રાણા તાલુકામાં આવેલ છે આ, ભડલી ગામથી આગળ, અને આનું નામ છે કડિયા દ્રોહ. તો જગ્યા તમને કેવી લાગી તે કમેન્ટમાં અવશ્ય જણાવજો. ને હજી આપણે ઘણું જોવા જેવું છે, તો આપણે જોઈશું આગળ. ને આ મેન ઝરણું છે તે બહુ સુંદર મજાનું હાલ પાણી ચાલુ છે, એમ દ્રશ્ય પણ બહુ સારું છે. અને મિત્રો, આ છે ઝરણા ઉપરની જગ્યા. આપણે હાલમાં ઝરણું જોયું, તેનું પાણી આ બાજુથી આવી રહ્યું છે, આપ જોઈ શકો છો. તો અહીંયા એક મોટો ઉપર ડેમ આવેલ છે અને આ નદી છે, અને આ નદી આ કડિયા ધ્રોમાં જઈ રહી છે, જે આપણે ઝરણું જોયું તે. આ ઉપરનો દ્રશ્ય આપણને સુંદર મજાનો એવો, અહીંયા પાણી પણ ભર્યું છે. ને અહીંયાથી ઝરણું ઉપરથી કેવો દ્રશ્ય દેખાય છે તે આપણે જોઈશું. તો આ છે ઝરણું, બહુ સરસ મજાની જગ્યા છે મિત્રો.
તો મિત્રો, આ છે કડિયા ધ્રોનો પહેલો પોઈન્ટ અને આગળ અહીંયા પાણીનો ધ્રોહ જે છે, કડિયા ધ્રોહ જેના નામે ઓળખાય છે, તો અહીંયા ધ્રોહ ભરેલ છે તે પણ આપણે જોઈશું. અને અહીંયા કને પથ્થર આપ જોઈ શકો છો, અહીંયા જોવાલાયક જે છે આ પથ્થર છે. પથ્થરને એવી પાણીના વહેણથી એવા પથ્થરોની કોતરણીઓ ઘસાઈ ઘસાઈને થઈ છે, જેને કારણે એવું સુંદર દ્રશ્ય આપણને અહીંયા જોવા મળી રહી છે. તો બધા પથ્થરો અહીંયા અનેક અનેક પથ્થરો આજુબાજુ દરેકની ડિઝાઇન, કલર બધાને અલગ અલગ એવા આપણને જોવા મળશે. તો મિત્રો, આપ પથ્થર જોઈ શકો છો અહીંયાથી બહુ સુંદર મજાનું દ્રશ્ય. અહીંયાથી ચોમાસા દરમિયાન પાણી વહે છે આ બાજુથી અને અહીંયાથી નજારો જેને કહેવાય સુંદર મજાનો એવો આપણને જોવા મળશે. આગળ સીનરી જે છે એ આ પોઈન્ટમાં છે અહીંયા કને બહુ સરસ મજાનું દ્રશ્ય. તો મિત્રો, આ છે મેન કડિયા ધ્રો, ધ્રો આને કહેવાય છે. ને અહીંયા કાયમ પાણી ભર્યું રહે છે ને એવું કહેવામાં આવે છે કે આનું કોઈ તળિયું તળ નથી. તો કેટલું પાણી હશે, કેટલું ઊંડું હશે, કોઈને આજ સુધી કોઈ ખબર નથી. અને એવું કહેવાય છે કે આનામાં મગર પણ બહુ વધારે છે અહીંયા આની અંદર, કારણ કે કાયમ પાણી ભર્યું રહે છે તેના માટે અહીંયા મગરોનો મેન ઘર છે આ. તો હાલમાં તો કોઈ આપણને જોવા નથી મળતા, પરંતુ અંદર હશે એવું કહેવામાં આવે છે.
તો મિત્રો, અચાનક આપણે એક મગર ઉપર નજર પડી ગઈ છે, તો આપણે મગર બતાવશું. તમને કહ્યું ને, અહીંયા કડિયા ધ્રોમાં ઘણા એવા મગર છે, પરંતુ કોઈને પણ જોવા નથી મળ્યા. પહેલી વખત આપણા વિડીયો ઉપર તમને બતાવું કે અહીંયા મગર છે. તો અહીંયા બાજુમાં જ મગર એક બેઠો છે. તમને ઝૂમ કરીને બતાવી દઉં. આગળ જાશું તો ભાગી જશે કેમ આપણને ખબર નથી, પરંતુ આ સામે તમે જોઈ શકો છો, અહીંયા કને મગર બેઠો છે. તો હજી આપણે થોડાક આગળ જઈને જોશું. બેઠો છે આપણને દેખાય છે, પરંતુ કેમેરામાં અહીંયાથી એકદમ દેખાતો નથી બરાબર. થોડાક આગળ જઈને આપણે જોઈશું. તો કેમેરો આપણો ચાલુ જ રહેશે, કારણ કે ભાગશે તો આપણને કેમેરામાં તેને વિડીયો આવી જશે. તો આનમાં એવા હજારો મગરો છે આ પાણીમાં. ધ્રો, આ જેને કડિયો ધ્રો કહેવાય, તો આ કડિયા ધ્રોમાં હજારો મગર આવા આવેલા છે, નાના મોટા. કારણ કે કાયમ અહીંયા પાણી ભરાય છે તો પાણીમાં જ રહે છે. હાલ શિયાળામાં આપણે આવીએ છીએ, તેનો ફાયદો આપણને આ જોવા મળ્યો છે મગર. નહીં તો આપણે ઉનાળાના કે આવીએ તો અહીંયા મગર આપણને જોવા મળે નહીં. તો હજી એકવાર તમને ઝૂમ કરીને બતાવી દઉં, અહીંયા બેઠો છે મગર, જોઈ શકો છો આપ. લગભગ 10-12 ફૂટનો લાંબો છે મગર, મોટો. અને અહીંયા ઘણા એવા માણસો હાલમાં કડિયા ધ્રો જોવા આવ્યા છે નદીમાં, અને બધાની વાત અવાજ બધું ચાલુ છે, છતાં એ આરામથી સામે ધૂપ શેકી રહ્યો છે, તડકામાં બેઠો છે. અને આવા ઘણા એવા અહીંયા ખાંચામાં કે અમુક જગ્યાએ બેઠા હશે, દેખાતા નહીં હોય, પરંતુ અહીંયા આવો તો સાવચેત રહેજો, કારણ કે કોઈ બી જગ્યાએ ક્યાં પણ આ મગર હોઈ શકે છે. તો બહુ જોઈને તમને અહીંયા અંદર ક્યાં ખાંચા ખૂંચીમાં ઉતરો તો જોઈને ચાલવાનું. તો મિત્રો, આપણે અહીંયા ઝરણું જોયું અને આગળની સાઈડ આપણે એક પોઈન્ટ જોયો અને અહીંયા બીજો પોઈન્ટ છે તે આપણે જોવા આવ્યા છીએ. તો અહીંયા પણ આ પોઈન્ટ પણ બહુ જોવા જેવો છે, સુંદર મજાના એવા પથ્થરને એવો નજારો. તો અહીંયા પાણી એવું સારું એવું ભર્યું છે અને અહીંયાથી સરસ મજાના એવા પથ્થરને કોતરણી અને અલગ અલગ લોકેશન આપ જોઈ શકો છો. બહુ સુંદર એવી જગ્યા છે જેમાં તમે ફોટોશૂટ કરી શકો છો. સુંદર મજાની જગ્યા. અને અહીંયા કને એક કૂવા જેવું આવેલ છે, ઉપરથી અહીંયા આ બાજુથી પાણી પડે છે નીચે અને અહીંયા ગોલ કૂવો આપ જોઈ શકો છો. હવે કેટલો ઊંડો હશે એ કોઈને ખબર નથી. અંદર એક કાચબો પણ તરે છે, એકદમ ગોલ આકારનો છે ને અંદર પાણી પણ ભર્યું છે.